Hello everyone, welcome back to my new vlog. Radhe Radhe, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને જો મારા ચહેરા પર ખુશી દેખાતી હશે, ખુશી કઈ છે એ તમને હું કહું તો ખુશી આપણે જે ટાર્ગેટ આપે તો મેં ટાસ્ક આપ્યો તો એ ટાસ્ક આપણો પૂરો થઈ ગયો છે. અને બહુ મસ્ત રીતે એમ જે ટાઈમ હતો ને એ ટાઈમ પહેલાં તમે બધાએ ટાસ્ક પૂરો કરી દીધો છે. આપણે વીસ કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો thank you thank you thank you so much. બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવો ને આવો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મેં બીજું કે મેં જે વાત કરી હતી કે આપણે જવાનું જે વીસ કે પૂરા થશે ને તો આપણે મેં કીધું તું કે કેક લાવીશું, નાનું મોટું સેલિબ્રેશન કરશું, તો આપણે એ કરવાનું છે અત્યારે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો આપણે ચલો મિત્રો આપણે જઈએ કેક લેવા. તો ચલો ચલો માં આવી ગયા છીએ, હવે જઈએ કેક લેવા. તો જો મસ્ત મસ્ત એવો ફ્લેગ લહેરાય છે ને. જો તો કેક ક્યાંથી લેવાની છે? તો બેકરીમાંથી, સેક્ટર એકવીસ રશિયન બેકરીમાંથી કેક લેવાની છે. તો આવી ગયા છીએ એકવીસમાં આવી ગયા છીએ. હવે જઈશું બેકરીમાં, કેક લઈશું, પછી ઘરે જઈશું, નાનું મોટું સેલિબ્રેશન કરીશું. कौन सी वाली लेंगे हम? Short video comedy. તો મિત્રો કેક લઈ લીધી છે, આપણી કેક રેડી થાય છે. કેક જો ઘરે જઈને કેક જોવા મળશે. પેકિંગ કમ્પ્લીટ. ચલો બિલ બનાવી દઈએ આપણે. કેક લઈ લીધી છે આપણે. તો ફ્રેન્ડ્સ આપણે છે ને વીસ કે ની ખુશીમાં આપણે છે ને અહીંયા કબૂતર છે બહુ બધા, તો કબૂતરને આપણે છે ને દાણા ખવડાવીશું. તો આપણે છે ને કબૂતરને દાણા નાખવાના છે, પણ બીખી લાગે છે કબૂતર ઉડી ના જાય તો સારું, કેમ કે ઉડી જાય છે. મને એવું લાગતું કે ઉડી જશે, પણ નહીં ઉડતા. એમને બી ખબર છે ખાવાનું આપણે છે.
હજુ બીજે બી નાખશું આપણે. તો લઈ લીધું છે ખારી બિસ્કિટ, ખારી અને ટોસ્ટ લેવાના હતા લક્ષ્મી બેકરીમાંથી, તો એ પણ લઈ લીધું છે. ચલો પાછા જઈએ. આપણે કેક લઈને ઘરે આવી ગયા છીએ હવે. અને કેટલા વાગે છે? સાત વાગી ગયા છે. અને ઘરે આવ્યા પછી એવી ખબર પડી ને કે આપણે કેક પહેલાં મૂકી દઈએ. તો કેક મૂકી દીધી છે આપણે ફ્રીજમાં. અને ઘરે આવ્યા પછી કેવું થયું ખબર? એક બીજી ખુશ ખબર મળી. ખુશ ખબર એ મળી છે કે જે આપણે વીસ કેની કેક બનાવડાવી હતી અને હવે થઈ ગયા છે એકવીસ કે, મતલબ વીસથી ઉપર જતા રહ્યા, એકવીસ હજાર થઈ ગયા છે. એકવીસ હજારનું ફેમિલી થઈ ગયું છે. આપણે આપણો જમવાની તૈયારી કરશું, જમવાનું બનાવીશું, જમવાનું જમીને પછી થોડી વાર પછી કેક કટિંગ કરીશું. હેપી બર્થડે ટુ you નથી. કેક છે વીસ કેની. આપણે છે ને વીસ કે મતલબ વીસ હજારનું ફેમિલી કમ્પ્લીટ થઈ ગયું છે. વ્લોગમાં જે કીધું હતું એની ખુશીમાં, વીસ કેની ખુશીમાં આપણો કેક આવી છે, તો આપણે કેક કટ કરવાની છે. હજુ પણ એવી એવી આશા રાખું છું કે તમે બધા એવું ફૂલ સપોર્ટ કરશો ને તો આપણે પચાસ કે જલ્દીથી થઈ જશે. અને પચાસ કે તો થઈ જશે, સો કે થઈ જવા જોઈએ.
કરો કરો.
તો ચલો, હેપી વીસ કે ફેમિલી કમ્પ્લીટ. તો thank you, thank you so much. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી. Thank you so much ફરીથી એકવાર. તો ચલો આપણે કેક કટ કરીએ. પહેલાં પહેલાં વીસ માગી લઉં હું. તો ચલો આપણે છે ને કેક કટ થઈ ગઈ છે. આ પહેલાં માતાજીની, તો જો પહેલાં માતાજીની મૂકી દઈએ, માતાજીની મૂકી દઈએ પહેલાં આપણે. તો આ બધાના જે મારું Facebook ફેમિલી છે, વીસ કેનું ફેમિલી થઈ છે, સોરી હા વીસ કે થવાનું તો વીસ કે તો થઈ ગયું, પણ જોડે જોડે એકવીસ એકવીસ કે પણ થઈ ગયું છે. કેક લાયા પછી એકવીસ હજાર પણ પૂરા થઈ ગયા છે. તો આ બધી તમારા માટે. તો ચલો તમારા તરફથી હું ખેલું. તો friends, thank you so much ફરી એકવાર thank you, thank you so much. તમારા બધાનો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો એના માટે ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આવીને આવી આપણે બીજી કેક પણ કાપતા રહીએ, એવો સપોર્ટ કરજો મિત્રો. અને હજુ પણ હું એવું ઈચ્છું છું કે આપણે છે ને આપણો જે હજુ તો બે હજાર પચીસના પાંચ દિવસ બાકી છે, એ પહેલાં વીસ હજાર પૂરા, એકવીસ હજાર પૂરા થઈ ગયા છે. તો મને એવી આશા છે અને મને એવો વિશ્વાસ પણ છે કે તમે છે ને આપણો જે બે હજાર બે હજાર છવ્વીસ શરૂ થાય ને, એ છવ્વીસ શરૂ થતાં ને પૂરું થતાં પહેલાં પહેલાં આપણો વન મિલિયન થઈ જવા જોઈએ એવી મારી વિશ છે. ફોલોવર્સ છે ને સપોર્ટ કરે છે, એ રીતે સપોર્ટ કરતા રહેશો ને તો આપણે વન મિલિયન જરૂરથી થઈ જશે.
શાંતિ રાખ, હલાઈશ નહીં.
જેમ કે જો મેં આશા રાખી હતી વીસ કેની, તો વીસ કે તો પાંચ દિવસ પહેલાં જ પૂરા થઈ જાય. આપણે એવું કીધું હતું કે થર્ટી ફર્સ્ટ આવે ને એ પહેલાં વીસ કે પૂરા થઈ જવા જોઈએ, તો વીસ કે ને એકવીસ કે પૂરા થઈ જાય છે એ પહેલાં. તો મને એવી આશા છે અને એવો વિશ્વાસ છે મારા ફોલોવર્સ પર કે થઈ જશે, આપણો વન મિલિયન પણ થઈ જશે. જો તમે ધારશો ને તો થઈ જશે. તો ચલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય, જય માતાજી, રાધે રાધે.